જાણો ચા માટે વધુ શ્રેષ્ઠ દૂધ કયું છે? ચા બનાવવા માટે દૂધ એક આવશ્યક ઘટક છે. તે ચાને સમૃદ્ધ રંગ, સ્વાદ અને પોત આપે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે કયા પ્રકારનું દૂધ ચાને વધુ સ્વાદિષ્ટ બનાવે છે, કાચી કે રાંધેલી? ચા બનાવવા માટે તમે કયા પ્રકારનું દૂધ વાપરો છો તેની તેના સ્વાદ પર નોંધપાત્ર અસર થાય છે. આજકાલ મોટાભાગના લોકો પેકેજ્ડ દૂધનો ઉપયોગ કરે છે, જે પહેલેથી જ ગરમ કરીને પેસ્ચરાઇઝ થયેલું હોય છે. તેમ છતાં, જ્યારે આ દૂધ ઘરે આવે છે, ત્યારે તેને ફરીથી ઉકાળવામાં આવે છે અને કેટલીકવાર તેમાં પાણી પણ ઉમેરવામાં આવે છે. આનાથી દૂધ બે વાર ગરમ થાય છે, જે તેની જાડાઈ અને રચનાને પાતળી કરી શકે છે. જ્યારે દૂધ પાતળું થઈ જાય છે, ત્યારે તે ચાને તેટલો સારો સ્વાદ, રંગ અને રચના આપી શકતું નથી. સમૃદ્ધ અને સ્વાદિષ્ટ. જો તમે પેકેજ્ડ દૂધને ફરીથી ગરમ કરશો નહીં, તો તેની જાડાઈ જળવાઈ રહે છે. જ્યારે આ દૂધનો ઉપયોગ ચા બનાવવા માટે થાય છે, ત્યારે તે ચાને વધુ સમૃદ્ધ અને સ્વાદિષ્ટ બનાવે છે, કારણ કે દૂધની પ્રાકૃતિક રચના જળવાઈ રહે છે. આથી ચા બનાવતી વખતે દૂધને માત્ર એક જ વાર ગરમ કરવું વધુ સારું છે, જેથી ચાનો સ્વાદ અને રંગ શ્રેષ્ઠ રહે. ચા બનાવવાની સાચી રીત. ચા બનાવવા માટે તમારે બે અલગ અલગ વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. એક વાસણમાં દૂધને ઉકાળો અને બીજા વાસણમાં ચા બનાવવા માટે પાણી ઉકાળો. પાણી ગરમ થાય ત્યારે તેમાં ચાના પાન અને થોડી ખાંડ ઉમેરો. આ મિશ્રણને સારી રીતે ઉકળવા દો અને પછી તમારા સ્વાદ મુજબ ખાંડ ઉમેરો. તમે તેમાં આદુ, લવિંગ કે એલચી જેવી વસ્તુઓ પણ ઉમેરી શકો છો. લાંબા સમય સુધી ઉકાળવું. જ્યારે ચાનું પાણી ઉકળી જાય, ત્યારે તેમાં ઉકળેલું દૂધ ઉમેરો અને તેને થોડીવાર ઉકળવા દો. ચા અને દૂધને એકસાથે બહુ લાંબા સમય સુધી ઉકાળવું ન જોઈએ. જ્યારે ચા તૈયાર થઈ જાય, ત્યારે તેને ગાળી લો. આ પદ્ધતિથી તમારી ચા ખૂબ જ સ્વાદિષ્ટ બનશે, કારણ કે તે દૂધના સ્વાદ અને રચનાને જાળવી રાખે છે. આમ, ચા બનાવવા માટે દૂધને બે વાર ઉકાળવાને બદલે માત્ર એક જ વાર ઉકાળવું વધુ યોગ્ય છે. જ્યારે તમે ચામાં જાડું, એક જ વાર ગરમ કરેલું દૂધ ઉમેરો છો, ત્યારે ચાનો સ્વાદ, રંગ અને રચના વધુ સારી બને છે. જ્યાં દૂધ અને ચાને અલગ અલગ ગરમ કરવામાં આવે છે. આ સરળ ફેરફાર તમારી દૈનિક ચાને વધુ સ્વાદિષ્ટ અને સુખદ બનાવી શકે છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.